અમે આવ્યા છે વરજાંગ જાળિયા. ભગવાનનો સીન પૂરો નથી આવતો. ઘનશ્યામ મહારાજ બધા રહેવા છે. આ મંદિર બન્યું છે વરજાંગ જાળિયા. સ્વામિનારાયણ મંદિર. મારા પુરાણી સ્વામી શ્રી હરિદાસજી સ્વામી તે પોતે કથાકાર હતા અને મહંતે હતા એના. ચિત્તુ બાપુ ઊભા, કામરીભાઈ ઊભા છે ભાઈ. હવે આપણે અંદર અંદરના દર્શન કર્યા, બહારનો વ્યૂ લઈએ આપણે. વેણુ નદીને કાંઠે છે તથા સ્વામી મળશે તો સ્વામીને અથવા પાર્ષદને આગળ થોડોક આપણે મહિમા પૂછશું. તો ચાલો બહાર જશું. હવે સ્વામિનારાયણ વડતાલ ગાદીનું તાબાનું એસવીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર વરજાંગ જાળિયા. જે કોઈને આ વાંચવું હોય તો વિડીયો સ્ટોપ કરી અને પછી વાંચી લેવું. દાતાશ્રીઓના નામ છે, મંદિર બનાવ્યું ત્યારે. હવે જો આપણે હજી અહીંયા છે. દાતાશ્રીઓના બધાના નામ વાંચી લેવા. મંદિર વેણુ નદીને કાંઠે આવ્યું છે. આપણે જેમ જોયું ગધેથડ ગાયત્રી આશ્રમ બાપુનું, એ જ નદી વેણુ નદી આવી છે, એને કિનારે બનેલું છે મંદિર.
આ મંદિરના ફોટા લઈ લ્યો.
ક્યાં?
વેણુ નદી.
વેણુ નદી ઉપલેટા પાસે, બરાબર ને? જ્યાં આમ થોડોક આછો આછો પાટણનો ડુંગર દેખાય છે, જ્યાં મૂર્તિ બેઠી છે. જય સ્વામિનારાયણ. હું જો જય સ્વામિનારાયણ બોલ દે. જય સ્વામિનારાયણ. હા, જય સ્વામિનારાયણ. તમારો વિડીયો આવશે પણ વાર લાગશે. હવે આપણે અમારા પાર્ષદ ભગત છે, એની પાસે વરજાંગ જાળિયા સ્વામિનારાયણ ભગવાન આવ્યા એનો મહિમા જાણીએ.
હા હા
હવે હા ભગત, મહિમા કયો ભગવાન સ્વામિનારાયણ કેટલી વખત આવ્યા અહીંયા?
હા, મહારાજ અહીંયા બાવીસ વખત આવેલા અને એક મહિનો મંદવાડ ગ્રહણ કરેલો છે અહીં વરજાંગ જાળિયા.
હમ હા હા હા
કેશોદ કેશોદ.
હમ
ને મહારાજને પારો દઈ ગયા છે, એક વાનો પારો છે, પ્રસાદીનો વાનો પારો.
હે
હા, એ પારાના દર્શન કરાવીશ.
હમ હા કરાવજો. હા હા
એ થોડીક વાર ખોભરો આ અહીંયા બે એક અહીં છત્રી છે આગળ ગલીમાં, ત્યાં મહારાજ પહેલી વખત આવ્યા તો ત્યાં પીપળો હતો, પીપળામાં મહારાજ ઝૂલેલા છે અને રતનભાઈએ જમાડ્યા હતા.
એટલે હા હા હમ હા
ને આગળ જઈએ એટલે ઓયડો છે, ત્યાં મહારાજે એક મહિનો મંદવાડ ગ્રહણ કરેલો ને સો બેડે સ્નાન કર્યું છે.
હમ હા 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 સો બેડા સ્નાન કર્યું હતું.
હા, ને
હમ
અને જલેબી ખાધી.
એનો પાણીનો રેલો સીધો નદીમાં ગયો.
હા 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 વેણુ નદી.
આ વેણુ નદી છે આગળ, એમાં પાણી ગયું.
હા હા હમ
ભગત કયો જલેબી ખાધી.
ને આ પાદર છે, પાદરમાં આંબલી છે મોટી.
હા આંબલી છે. હા
હા, ત્યાં મહારાજે અનેક વાર સભાઓ કરેલી છે ને બહુ બહુ બધાને ભક્તોને બહુ હા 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 બધું આપેલું છે.
હમ પોતાનું સ્વરૂપનું સુખ આપ્યું ને જ્ઞાન આપ્યું, બરોબર? હા હા હા
હીરા બાપા ઠક્કર ને બાબરિયા વાહણ બાપા બે સેવા કરી.
એટલે તીર્થ સ્થાન સમાન છે આ વરજાંગ જાળિયા તીર્થ છે મોટું.
હા હા તીર્થ ક્ષેત્ર કહેવાય, મોટું તીર્થ કહેવાય, જેવું તેવું નહીં, સમજ્યા?
તો હમ હા હા તો
બાવીસ વખત મહારાજ અહીંયા આવ્યા એટલે ક્યાં વાત કે બાવીસ વખત હે ને ભક્ત અહીંયા ભગતનો ભાવ પૂર્ણ કરવા આવ્યા હશે ને.
હા હા, હીરા ભગત ઠક્કર છે ને, એના મકાનમાં મહારાજ એક મહિનો મંદવાડ ગ્રહણ કર્યો.
હીરા ભગત ઠક્કર. હા, એક મહિનો. હમ પછી હાજા થવા માટે શું ખાધું તું?
વાહણ બાપા બાબરિયા
પછી આંબલી, કાતરા ને જલેબી.
અને જલેબી.
મેં આંબલીનું આગળ કીધું કે હાજા થવા માટે આંબલી ખાધી હતી.
હા, કોઈ માંદું હોય તો ખાય આંબલી.
મેં આગળ જ કીધું આ લોકોને.
એ જો એમાં એવું હતું ભાઈ,
મહારાજ ચરિત્ર કરતા હતા
હા
એ કે મારે કે હાથા થાવ કે કે હો બેડે નવરાવો અને હો બેડે નવરાવો અને કાંઈક જલેબી ખવડાવો
એટલે મહારાજના ચરિત્ર એ તો આપણે ન એના અલૌકિક હોય, આપણે તો ખબર નહીં.
હા હા એમ ને.
અને કાચરા ખવડાવો તો હું હાજો થાવ.
હા હા એમ પછી હા હા હા
એટલે એવું છે.
માયા વધારે.
અંદર ઓફિસ હતી, ઓફિસમાં ગયા હતા આપણે. હવે આપણે પ્રસાદીની છત્રી છે એ જોવા જવાનું હોય ને ભગત?
હા હા હા.
હાલ હા, સામે મહિલા મંદિર છે, યાત્રિક મહિલા મંદિર તથા નૃગેન્દ્ર પ્રસાદજી યાત્રિક ભુવન છે, જ્યાં રહેવા માટે યાત્રિક ભુવન છે. લ્યો, ને વહેલા આવો તો તમને ઠાકોરજી જમાડવા માટે જમણવાર પણ થઈ શકે છે, સમજ્યા? વહેલું આવવું પડે અથવા તો ફોન કરો તો પણ ચાલે. મહારાજ અક્ષર ઓરડો કહેવાય છે, ત્યાં ઓરડામાં મહારાજ બહુ રહ્યા છે અને મહિમા આગળ ભગત પાસે જાણીએ.
મહારાજ આ ઓરડામાં આવી અને બિરાજ્યા હતા. ઠક્કરજી આગળ નામ બોલ્યા હતા, પાછળથી પાછું નામ પૂછી લે છે. તેનો ઓરડો છે, ત્યાં મહારાજ રહ્યા હતા. અને આ પથ્થર છે ત્યાં મહારાજ એ પથ્થર ઉપર બેસીને સો બેડે પાણીથી નાહ્યા હતા. અને વેણુ નદીમાં જ્યાં સુધી રોકાયા હતા ત્યાં સુધી દરરોજ વેણુ નદીમાં નાહવા જતા. આવા મહારાજનું કોઈને ખબર નથી કે અહીંયા ઉપલેટાની બાજુમાં વરજાંગ જાળિયા ત્યાં મંદવાડ ગ્રહણ કરી અને રહ્યા હતા. તો આવું પ્રસાદીનું સ્થાન કોઈ ન જોયું હોય તો રાજકોટ જિલ્લાનું ઉપલેટા તાલુકાનું આ ગામ છે વરજાંગ જાળિયા. અને પ્રસાદીનો મહિમા જે બધું છે તમે એ વિડીયો સ્ટોપ કરીને વાંચી પણ શકો છો, સમજ્યા? જોરદાર પ્રસાદીનો મહિમા છે, સમજ્યા? તો આ બધું ખાસ વાંચવું, મહિમા હોય તો જ ખબર પડે. ભગવાન અહીંયા ઉપલેટામાં પણ આવ્યા હતા બાવીસ બાવીસ વખત. ચાલો આગળ જોઈએ.
ભગત, આ કેનો ઓરડો હતો? ક્યાં?
હીરાભાઈ ઠકરાર.
હીરાભાઈ ઠકરાર, બરોબર ને? એનો ઓરડો હતો.
ઠક્કર ઠક્કરનો.
હા, ઓરડો હતો. હા હા, જો સ્વામિનારાયણ મંદિર છે. હવે આપણે પ્રસાદીની છત્રી તરફ જવાનું છે. અહીંથી આમ
પેલી વખત આવ્યા તો મહારાજ અહીંયા ઉતરાતા.
પહેલી વખત આવ્યા ત્યારે મહારાજ અહીંયા ઉતર્યા હતા.
હા, અહીં પીપળો હતો ને પીપળાની ડાળમાં ઝૂલાતા મહારાજ.
પીપળો હતો. હા હા હા, એમ. પ્રસાદીની છત્રી છે, પ્રદક્ષિણા કરી લઈએ.
હે?
તો આ રીતે પ્રસાદીનું સ્થાન ભગવાન સ્વામિનારાયણનું અહીંયા છે વરજાંગ જાળિયા, અને રહેવા ઉતારવા માટે પણ છે સગવડતા, અને ઠાકોર જમણવા માટે પણ છે, પણ વહેલું કહેવું પડે ફોન દ્વારા, એક દી અગાઉ કહેવું પડે, બરાબર.
એક દી અગાઉ.
તો ભગત ફોન નંબર બોલો તો.
નેવું બસો છત્રીસ ચુમ્માલીસ આઠસો ચૌદ.
નેવું બસો છત્રીસ ચુમ્માલીસ ચુમ્માલીસ આઠસો ચૌદ, બરાબર.
હા, કિશોર ભગત.
કિશોર ભગત, બરાબર.
હા, અને સ્વામીના નંબરે છે એ દઉં.
ને હા હા
પેલા છે સત્તાણું બસો ચોવીસ
સત્તાણું બસો ચોવીસ, હા હા હા
સત્તાણું બસો ચોવીસ પિસ્તાલીસ એકસો વીસ.
પિસ્તાલીસ એકસો વીસ, હા હા.
હા, ભક્તિનંદન સ્વામી.
ભક્તિનંદન સ્વામી ને મહંત તરીકે છે, બરાબર ને? એમ કહીએ તો હાલે ને.
હા હા
હા, ભક્તિનંદન સ્વામી, બરાબર.
હા હા, પુરાણી સ્વામીના શિષ્ય.
પેલા પુરાણી સ્વામી હતા, બરાબર. હા, અને અત્યારે વડતાલ રઘુરવાડીએ અજેન્દ્ર પ્રસાદજી મહારાજની સેવામાં છે, બરાબર.
હા
હા, તો ભગવાનના ભક્તો જો ખરેખર અહીંયા આવવા જવું છે, ભગવાન સ્વામિનારાયણનું પ્રસાદીનું મંદિર છે, પોતે પ્રસાદીમાં બાવીસ બાવીસ વખત આવ્યા છે, તો બધાને અહીંયા ખાસ આવવાની વિનંતી દર્શન કરવા માટે અને મહિમા સહિત આવવું.
હા, હમ
તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.